डॉक्टर रणदीप वधावन वाइस चेयरमैन मैक्स हेल्थ केयर दिल्ली प्रेजिडेंट ऑफ ऑसी। अवेयरनेस क्रिएट कर रहे हैं हम यहाँ पे, क्योंकि हम जानते हैं कि गुजरात में इंडिया में ही पॉपुलेशन uh, ओबेसिटी की बहुत है गुजरात में भी काफ़ी है तो अवेयरनेस क्रिएट कर रहे हैं कि ओबेसिटी से एसोसिएटेड बहुत सारी प्रॉब्लम्स हो सकती हैं क्योंकि ओबेसिटी सिर्फ एक मोटापा नहीं है लेकिन ओबेसिटी के साथ डायबिटीज ब्लड प्रेशर हार्ट डिजीजेस घुटनों की प्रॉब्लम बहुत सारी प्रॉब्लम्स होती हैं तो इसमें एक अवेयरनेस क्रिएट ये कर रहे हैं कि इसका इलाज होना चाहिए और इलाज इसका सिर्फ ऑपरेशन नहीं है कई सारी चीज़ें हैं जिसमें इलाज होता है डाइट लाइफ भी होता है इसका इंजेक्शन और मेडिसिन से भी इलाज होता है और सर्जरी भी होती है तो हमारा यही कहना है कि जो मोटापे से सफ़र कर रहे हैं या इन बीमारियों से सफ़र कर रहे हैं उनको जो है एक फिजिशन के पास जाके अपना इलाज कराना चाहिए एक कंसल्टेशन लेनी चाहिए और और दूसरी बात जो है जो हमारे प्रधानमंत्री ने भी कहा और डॉक्टर महेंद्र नरवालिया ने भी कहा कि इसको प्रिवेंशन करना भी बहुत आवश्यक है कि हम ये जाने के लाइफ डाइट लाइफ से हेल्दी डाइट से इसको हम प्रिवेंट कर सकते हैं तो वो भी करना बहुत ज़रूरी है સો પ્રિવેન્શન ઓલવેઝ કહેતે કે પ્રિવેન્શન ઇઝ બેટર ધેન કે પ્રિવેન્શન કરે આગે આગે પ્રોબ્લેમ ના હો ઓર હોય સર્જરી બાકી આવશ્યકતા વિકાની સીજીસ હોસ્પિટલ ખાતે એક સર્જન છું મેડિકલ સાયન્સ છે એટલે મેડિકલ સાયન્સ માં આપણે જેટલું વધારેમાં વધારે આપણે કરી શકીએ એટલું આપણે કરતા હોઈએ છીએ એટલે જેમ સાહેબે કીધું એમ સૌથી પહેલો મુદ્દો આપણો હોય છે કે પ્રિવેન્શન કે અત્યારના જે લાઈફ સ્ટાઇલ આપડી થઈ ગઈ છે જે ખોરાકની અંદર જે હાઈ કેલરી ડાયટ ફાસ્ટ ફૂડ જંક ફૂડ ખાસ કરીને યંગ પોપ્યુલેશનમાં આ બધી વસ્તુઓ વધારે છે એક બેઠાડું જીવન થઈ ગયું છે તો એ બધી વસ્તુઓમાં આપણે કઈ રીતે સુધારા કરી શકીએ છીએ કેવી રીતે હેલ્ધી ડાયટ લઈ શકીએ છીએ કેવી રીતે એક્સરસાઇઝનો ક્યાં રોલ આવે છે એક્ટિવ રહેવા માટે એટલે ઈ પાર્ટ ઉપર પેલા ફોકસ કરીએ છીએ અને જે લોકોને મેદસ્વીતા ઓલરેડી છે તો મેદસ્વીતાના કારણે જે પણ તકલીફો થઈ રહી છે શરીરની અંદર તો એ તકલીફો આપણે કેવી રીતે દૂર કરી શકીએ છીએ એના પણ અમે સોલ્યુશન્સ આપીએ છીએ જે લોકોને ખાલી ડાયટ કસરતી થઈ શકે છે એમને એ સજેસ્ટ કરીએ છીએ કોઈને મેડિસિન્સની જરૂર છે તો એ આપણે એમને એડવાઇસ કરીએ છીએ અને જ્યારે ખૂબ વધારે વજન હોય છે કે જેને સર્જરીની જરૂર છે તો એને અમે સર્જરી માટેના માર્ગદર્શન આપીએ છીએ ખર્ચો જેમ સાહેબે કીધું કે આમાં અલગ અલગ પ્રકારની અમુક સર્જરીઝ હોય છે ત્રણ ચાર અલગ અલગ પ્રકારની સર્જરીઝ હોય છે તો અંદાજીત બે થી પાંચ લાખ રૂપિયાની અંદર આ સર્જરીનો એક્સપેન્સ થતો હોય છે અને હવે આ ઓપરેશન છે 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 એ પણ ઉપલબ્ધ અ અત્યારના થી લોકો દર મહિને આ સર્જરી કરાવે સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો અંદાજે ચાલીસ પચાસ લોકો દર મહિને આ સર્જરી કરાવે એટલે કોઈ પણ જેમ મેં વાત કરીએ મેડિકલ સાયન્સ છે કોઈ પણ સર્જરી છે તો એના નાના મોટા કોઈ કોમ્પ્લિકેશન હોઈ શકે છે પણ જેમ સાહેબે કીધું કે આપણે આ બેરિયાટ્રિક સર્જરીથી પીવાની જરૂર નથી કોઈ પણ રૂટીન સર્જરી જેમ અમારું મેડિકલ સાયન્સમાં પણ છે કે કોઈ પણ પેટની સર્જરી કે ખાલી ખાલી સર્જરી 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 કે કે આપણે ગોઠણ બદલાવાની સર્જરી એ જેટલી સેફ છે એટલી જ સેફ બિરિયાટીક સર્જરી છે નાના મોટા કોઈ પણ કોમ્પ્લિકેશન હોઈ શકે છે સર્જરી રિલેટેડ કોઈ કોમ્પ્લિકેશન હોઈ શકે છે કે કોઈ ન્યુટ્રિશન રિલેટેડ કોમ્પ્લિકેશન હોઈ શકે છે એટલા માટે જેમ સાહેબ એ કીધું કે અમારી પાસે એક આખી ટીમ છે